આજરોજ શહેરા- નગરપાલિકાની અંદર બાવીસ તારીખે જે ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશમાં જવાના છે, ત્યારે આખા દેશની અંદર માન્ય દેશના વડાપ્રધાન શ્રી મોદી સાહેબે આહવાન કરેલ છે કે દરેકે પોતાના ઘરે દિવાળીના જેવો તહેવાર મનાવીને ઘેર ઘેર લાઇટિંગ કરીને, દીવા દીવા કરીને ભગવાન શ્રી રામ પોતાના ગૃહ પ્રવેશ કરે એવી પ્રાર્થના કરવા માટે આજે આ મિટિંગનું આયોજન કરવામાં આવેલું હતું. એની સાથે સાથે સેવા સેતુ કાર્યક્રમ હતો, એની સાથે ભારત વિકાસ યાત્રાનો પણ કાર્યક્રમ હતો. એના માટે આજરોજ તમામ શહેરા મત વિસ્તારના તમામ માણસોને બોલાવીને અમે બધાએ આ કાર્યક્રમ બાવીસ તારીખનો ખૂબ સારી રીતે સફળ થાય એના માટે વીએચપીના તમામ કાર્યકર્તાઓ, બજરંગ દળના કાર્યકર્તાઓ બધા મળીને, સાથે મળીને, તમામ તમામ સમાજના લોકો સાથે મળીને આ કાર્યક્રમની ઉજવણી કરે અને ભગવાન શ્રી રામ પોતાના ગર્ભગૃહની અંદર પ્રવેશ કરે એવી મનોકામના સાથે આજનો કાર્યક્રમ પૂર્ણ થયેલ છે. જય હિન્દ, જય ખોડિયાર. હે સત્તર સત્તર કરોડના કામો ખાતમુહૂર્ત અને લોકાર્પણ, આજે નગરપાલિકાના કામોનું પણ આજરોજ લોકાર્પણ કરવામાં આવ્યું છે અને ખાતમુહૂર્ત પણ કરવામાં આવ્યું છે. એટલે દરેક ગામે ગામ જે નગરપાલિકા વિસ્તારમાં છે તેમને તમામને દરેકને લાભ મળે, દરેકને એનો ફાયદો થાય અને એની સાથે સાથે આયુષ્યમાન ભારતની અંદર પણ દરેકને કાર્ડ આપવામાં આવ્યા છે, ગેસના બોટલના પણ આપવામાં આવ્યા છે, પ્રધાનમંત્રી આવાસ યોજનાના પણ લાભાર્થીઓને લાભ પણ આપવામાં આવ્યો છે. આજના દિવસે તમામ કાર્યક્રમ આજે વધારે વધારે મહત્ત્વનો કાર્યક્રમ બાવીસ તારીખના રોજ વિકસિત ભારત યાત્રા અને બાવીસ તારીખના રોજ મા માનનીય દેશના વડાપ્રધાનશ્રીએ આહવાન કર્યું છે કે માન્ય આપણા ભગવાન શ્રી રામચંદ્ર પોતાના ગૃહ ગ્રહની અંદર પ્રવેશ કરે છે, તેના માટે દિવાળી જેવો માહોલ બનાવવા માટેની વ્યવસ્થા કરવા માટેનું આયોજન હતું. એ આયોજનનું દરેકને સૂચના આપવામાં આવી. જય હિન્દ, જય ખોડિયાર, ભારત માતા કી જય, વંદે માતરમ.